જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાન માટે તલ્લીનતા. સંત એકનાથ જનાર્દન સ્વામીને ત્યાં નોકરી કરતા હતા. ત્યાં રહે આશ્રમની અંદર અને તમામ કાર્ય પોતે સંભાળી લેતા અને એ આશ્રમનો વહીવટ પણ પોતે કરતા અને એ ક્યારેય પોતાનું કામ અડધે ન છોડતા. પૂર્ણ કામ થાય ત્યારે જ એ શ્વાસ લઈ અને બેસતા. એક વખત તેઓ હિસાબો તપાસી રહ્યા હતા. હિસાબો કરતાં કરતાં તેમને એક પૈસાની ભૂલ દેખાઈ. ફરી વખત હિસાબો મેળવ્યા, પરંતુ એ ભૂલ પકડાતી નહોતી. આથી તે મૂંઝાઈ ગયા. તેમને વિચાર આવ્યો કે આ લમણા શા માટે, અત્યારે હિસાબ પડતો મૂકી દઉં. પણ બીજી ક્ષણે તરત વિચાર આવ્યો કે અડધેથી કામ છોડાય નહીં, જેને લીધું છે ને એને પૂરું કરવું જોઈએ. આ તો મારા ધૈર્યની પરીક્ષા છે. એટલે તે ફરી વખત પલાઠી વાળી અને હિસાબ મેળવવા માટે બેસી જાય છે. રાત પડી જાય છે, છતાં હિસાબ મળતો નથી. છતાં જમવા માટે પણ ઊભા થતા નથી અને હિસાબ મેળવે જાય છે. કરતાં કરતાં રાત્રિના 12 વાગી જાય છે, છતાં હિસાબ મળતો નથી. પરંતુ પોતે હિંમત હારતા નથી. રાતના 3 વાગ્યા હશે અને બધા જ હિસાબો બરાબર મેળવ્યા એટલે તેમની ભૂલ પકડાઈ ગઈ અને એક પૈસો ક્યાં હતો તેને મેં સમજ આવી ગઈ. આથી તે ખૂબ આનંદમાં આવી ગયા અને જોરથી તેમને બૂમ પડાઈ ગઈ. આથી તેમના ગુરુ જનાર્દન સ્વામી જાગી ગયા. આવીને જોયું કે એકનાથ, રાતના 3 વાગે તું શું કરશો? અરે ગુરુજી, એક ભૂલ હતી એક પૈસાની, એ હું શોધતો હતો અને એમાં આ 3 વાગી ગયા અને ભૂલ મળી ગઈ એટલે મારાથી બૂમ પડાઈ ગઈ. આથી સ્વામી જનાર્દન એકનાથ પાસે આવે છે, તેમના માથા ઉપર પ્રેમથી હાથ મૂકે છે અને કહે છે, બેટા, આટલી તલ્લીનતા તું જો ઈશ્વર માટે કરીને તો તારો બેડો પાર થઈ જાય. એકનાથજીને એ વાત બરાબર દિલની અંદર લાગી ગઈ અને તેમને ભગવાનની ભક્તિને પોતાના જીવનનો પ્રાણ બનાવી દીધો અને નિયમિતપણે ભગવાનના કાર્યની અંદર લાગી ગયા અને પોતાના જીવનના તમામ હિસાબો તેમને બરાબર મેળવી લીધા હતા. આજે પણ આપણે સંત એકનાથને ધ્યાનપૂર્વક યાદ કરીએ છીએ. વંદન છે તેમના કાર્યને.